આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી પ્રક્રિયામાં નિમણૂક પત્ર મળ્યા બાદ અરજદારે કેટલા સમયમાં હાજર થવાનું હોય અને આ તબક્કામાં વેટિંગ લિસ્ટવાળાનો ચાન્સ ખરા? આ ઠરાવની જોગવાઈ આપણે સરળતાથી સમજીએ તો આંગણવાડી કાર્યકર તેડાગરને નિમણૂક હુકમ મળ્યાની તારીખથી દસ દિવસમાં ફરજ પર હાજર થવાનું રહેશે. પરંતુ ઉમેદવારે કોઈ કારણસર હાજર થઈ શકે તેમ ન હોય તેના અંગત કારણોસર, તો તેને સીડીપીઓ અધિકારી શ્રીને લેખિતમાં અરજી કરવાની રહેશે અને તેની સમય મર્યાદા સીડીપીઓ અધિકારી વધારી અને વીસ દિવસ કરી આપશે. જો વીસ દિવસની અંદર પણ અરજદાર તેની ફરજ પર હાજર થઈ શકે તેમ ન હોય તો ફરીથી તેને સીડીપીઓ અધિકારીને લેખિતમાં અરજી કરવાની રહેશે. ત્યારે સીડીપીઓ અધિકારી તેની સમય મર્યાદા વધારો કરી અને ત્રીસ દિવસ કરવામાં આવશે. આ રીતે હાજર થવાની સમય મર્યાદા સાઠ દિવસથી વધારી શકાશે નહીં. એટલે કે પ્રથમ દસ દિવસમાં તમારે હાજર થવાનું હતું, એમાં વધારો કર્યો, તમે લેખિતમાં રજૂઆત કરી તો વીસ દિવસ સમય મર્યાદા થઈ અને ત્યારબાદ વધતા ત્રીસ દિવસ થઈ, એટલે કે કુલ સમય મર્યાદા સાઠ દિવસની થઈ. સાઠ દિવસથી વધારી શકાશે નહીં. જો સાઠ દિવસની અંદર તમે હાજર થતા નથી તો તમારી ઉમેદવારી ઓટોમેટિક રદ થશે અને ત્યારબાદના વેટિંગ લિસ્ટવાળાનો વારો આવશે.